અલ્કાપુરી જૈન સંઘમાં શંખેશ્વર પાર્શ્વનાથ હતી સામસુરી સમુદાયના મુનિ વિશ્વચંદ્ર વિજયજી તથા નેમી સૂરી સમુદાયના સાધ્વીજી બોધિરત્ના શ્રીજી મહારાજની નિષ્ઠામાં જીનાલયની ધજા ચઢાવવામાં આવી જૈન ધર્મમાં જીનાલયની ધ્વજા ચઢાવવાનો લાભ લેવાથી ખૂબ મોટું પુણ્ય બંધાય છે જૈન અગ્રણી દીપક શાહે શાસ્ત્ર ટાંકીને જણાવ્યું હતું કે આ પૃથ્વી ઉપર જેટલા તીર્થો આવેલા છે તેની યાત્રા કરવાથી જેટલું પુણ્ય બંધાય તેટલું પુણ્ય ફક્ત એક જીના લઈની ધજા ફરકાવવા તથા આ કાર્યક્રમમાં ભાવથી જોડાવવાથી પુણ્ય બંધાય છે ભાવિક ની ઉપસ્થિતિમાં હસમુખા શંકેશ્વર પાર્શ્વનાથ ભગવાનની સાલગીરી નિમિત્તે ધજા ચડાવવામાં આવી હતી આ પ્રસંગે રામસુરી સમુદાયના ડહેલાવાડાના મુનિરાજ વિશ્વચંદ્ર વિજયજી મહારાજે મોટી શાંતિ સંભળાવી હતી અને ધજા ફરકાવવાથી આત્માની ઉન્નતિ કેવી રીતે થાય છે તે પેથળ શાહના ઉદાહરણથી સમજાવ્યું હતું દરમિયાનમાં જિનાલયની ધજા ચડાવતા પહેલા દેશની પવિત્ર નદીઓના જળ તથા માટે કિંમતી ઔષધિઓ તથા સુગંધિત દ્રવ્યો સાથે ભગવાનના અભિષેક જણીતા વિધિકાર અને સંગીતકાર કિરીટભાઈ શાહે વિધિ વિધાનથી કરાવ્યા હતા તેમ સંઘના પ્રમુખ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું તો આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય જાણીતા જૈન અગ્રણી દીપક શાહ પ્રશાંત શાહ દિલેશ મહેતા જેઆરડી શાહ તથા લાભાર્થી જયેન્દ્રભાઇ શાહ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને ઇજ્જત કરી ઉમીતે સે કોઈ भरोसो નથી કે આ નામ અપની પ્રાઇવેટ સુખને આપણે આપણે ઓળો પીરીતે બનાવી સકતી રે અને ઓળ પ્રતિપ કફરી વિદ્યાલયની 38 દજા છે આ વિકર 38 કાઉગીરા છે અને દજા છે 38 સંગમાય કપૂર ટકાનો મહોલ છે અને દજા માટે લગભગ કંકાપુર સંઘના બધા ભાઈઓના બહેનોની આજે ઉપસ્થિત હતી અને એમાં નિષ્ઠા પ્રદાન માટે પૂજ્ય આચાર્ય ભગવાન રામસરી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય આચાર્ય ભગવાન જગત સ્વતી સાહેબના શિષ્ય પરમપૂજ્ય વિશ્વચંદ્ર વિજય મહારા સાહેબ આજે પધાર્યા હતા અને નેમુશ્રીમાંથી સાધી ભગવાન લોકો પધાર્યા હતા આ ધ્વજાઓનું મહત્વ તો જૈન જૈનશાસ્ત્રમાં ખૂબ આક્રમ આવ્યું છે ધજા જેમ ઉત્તર જાય ઉપર જાય જેમ દરેક વ્યક્તિ જે ભાવપૂર્વક જો આ ધજાને નિહાળે અને ઉત્કૃષ્ટ ભાવો કરે તેનો આત્મા પણ ઉપર જતો હોય છે અને શાસ્ત્રમાં તો એવું પણ વિધાન છે કે કોઈ પણ વ્યક્તિ જેટલા તીર્થો બનાવે એ તીર્થો કરતાં પણ ખાલી ભગવાનની ધજા ચડાવે તો એનો વિશેષ પુણ્ય મળતું હોય છે માત્ર સવાલ એક જ છે કે ઉત્કૃષ્ટ ભાવો હોય ઉત્કુશ ભાવો હોય તો આ ધજા ચોક્કસ દરેક કોઈ પણ વ્યક્તિને ઉપર લઈ જાય છે અને એના આત્માનું કલ્યાણ થતું હોય છે આપનું નામ હિંમતભાઈ શાહ અર્કિશન પ્રમુખ